શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને ઘણા લોકો ઉપવાસ કરતા હોય છે, તો એકની એક ફરાળી વાનગી ખાઈને કંટાળ્યા હોય તો આ રીતના એકદમ ટેસ્ટી, એકદમ સ્પોન્જી એવા આ ઢોકળા એકવાર જરૂરથી ટ્રાય કરજો. એટલા ટેસ્ટી બને છે કે તમને લાગશે પણ નહીં કે આ ફરાળી ઢોકળા છે, એટલા સરસ આ ઢોકળા બને છે. તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરાળી ઢોકળા બનાવીશું, સાથે આપણે ફરાળી ચટણી પણ બનાવીશું અને એ પણ એકદમ ટેસ્ટી અને એકદમ સરળ રીતે આપણે આ ઢોકળા ઇન્સ્ટન્ટ જ બનાવીશું. એનું બેટર પણ આપણે ઇન્સ્ટન્ટ બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ, જોઈ લઈએ આ ઢોકળા કેવી રીતે બનાવવા. ફરાળી આ ઢોકળા બનાવવા માટે મેં અહીંયા અડધા કપ જેટલા સાબુદાણા લીધા છે. તો સાબુદાણાને આપણે પહેલાં પીસી લેવાના છે. તો સાબુદાણા એકદમ સરસ નહીં પીસાય, આ રીતનો થોડો અચકચરા રહી જશે. તો હવે આપણે આમાં મોરૈયો એડ કરવાનો છે, જેને આપણે સામો પણ કહેતા હોય છે. તો મેં અહીંયા અડધા કપ જેટલો મોરૈયો લીધો છે, એને પણ આપણે આ મિક્સર જારમાં એડ કરી બંનેને ફરીથી પીસી લેવાનું છે. તો આ રીતનો એક ફાઇન આપણે પાવડર બનાવી દીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું, જેમાં આપણે બેટર બનાવવાનું છે એમાં જ આપણે કાઢી લેવાનો છે. તો હવે આપણે બેટર બનાવીશું. તો આમાં આપણે અડધા કપ જેટલું ખાટું દહીં હોય એ એડ કરવાનું છે અને આપણે એમાં જરૂર પડે એ પ્રમાણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને બેટર બનાવી લેવાનું છે. તો સામો હોવાથી પાણી વધારે પીસે એટલે આપણે અહીંયા પાણીનો ઉપયોગ વધારે કરીશું. તો થોડું થોડું મેં પાણી એડ કરતા જઈ અને બેટરને આ રીતે બનાવી લીધું છે. તો હવે આપણે બેટરને ઢાંકી 10 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું, જેથી સામો બધું જ પાણીને ઓબ્ઝર્વ કરી લેશે. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણું બેટર થોડું ડ્રાય થઈ ગયું છે. તો આપણે થોડું પાણી એડ કરી તેને એડજસ્ટ કરી લેવાનું છે. જે રીતે આપણે નોર્મલ ઢોકળા બનાવીએ છીએ સેમ એ જ રીતે ફ્રેન્ડ્સ આપણે આ બેટર બનાવી લેવાનું છે. તો અહીંયા આપણું બેટર પણ એકદમ સરસ એવું બનીને તૈયાર છે. તો હવે આપણે તેમાં થોડા મસાલા કરી લેવાના છે. તો આપણે જનરલી ઉપવાસમાં અમુક વસ્તુ તો ખાતા જ હોય છે, જેમ કે લાલ મરચું પાવડર, હળદર પાવડર, એવું તો આપણે ઉપવાસમાં ખાતા જ હોય છે. જો ના ખાતા હોય તો તમે અહીંયા આ મસાલા સ્કીપ કરી શકો છો. એમાં આપણે સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચીથી પણ ઓછી હળદર, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું અને લીલા ધાણા એડ કરી દેવાના છે. હવે આપણે બેટર સાથે બધું જ મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં લાલ મરચું આપણે ઉપરથી સ્પ્રિંકલ કરવાનું છે, એટલે મેં આ બેટરમાં એડ નથી કર્યું. જો તમે ફરાળમાં હળદર ના ખાતા હોય કે પછી ફરાળમાં તમે લાલ મરચું ના ખાતા હોય તો તમે એ પ્રમાણે સ્કીપ કરી શકો છો, પણ જ્યારે બહારથી વાનગી લાવતા હોય એમાં બધું જ એડ કરેલું જ હોય છે. હવે આપણે ઢોકળા માટે આ રીતની પ્લેટ ગ્રીસ કરી લેવાની છે, તેલ લગાવી અને આપણે તૈયાર કરી દેવાની છે. તો બેટર આપણું તૈયાર છે. તો બેટરમાં આપણે અડધા ચમચી જેટલો ઈનો એડ કરી દેવાનો છે અને થોડું પાણી એડ કરી ઈનોને એક્ટિવેટેડ કરી લેવાનો છે. તો ઈનો એડ કરતાં જ આપણું બેટર એકદમ ફ્લફી થઈ ગયું છે. હવે આપણે બિલકુલ ઉતાવળ કરવાની છે અને આ બેટરને આપણે પ્લેટમાં એડ કરી દેવાનું છે. તો મેં સાઈડમાં ઢોકળિયાનું પાણી પણ ઉકળવા મૂકી દીધું છે. તો આપણે સાથે સાથે બધી પ્રોસેસ કરીશું એટલે આપણું બેટર એકદમ પરફેક્ટ રહેશે અને ઢોકળા પણ આપણા એકદમ પરફેક્ટ બનશે. અહીંયા આપણે બેટરને સરસ રીતે થાળીમાં પાથરી દીધું છે. તો હવે આપણે એને સ્ટીમ કરવા મૂકીશું. તો સ્ટીમ કરવા માટે પણ મેં પાણી ઉકળવા રાખી દીધું હતું. તો હવે આપણે જે પ્લેટ તૈયાર કરી છે તેને આપણે ઉપરથી આ રીતે એડ કરી દઈને ઉપર થોડું લાલ મરચું આપણે સ્પ્રિંકલ કરીશું અને ઢાંકી અને 15 મિનિટ જેવું આપણે હાઈ ફ્લેમ પર તેને સ્ટીમ કરીશું. હવે આપણે ફરાળી ચટણી બનાવીશું. તો એના માટે મેં અહીંયા લીલા ધાણા લીધા છે, 4થી 5 નંગ જેટલા ફુદીનાના પત્તા, એમાં આપણે આદુનો ટુકડો અને 2 લીલા મરચાં એડ કરી દઈશું. આના સિવાય આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, 1 ચમચી જીરું એડ કરીશું, 1 ચમચી આપણે ખાંડ એડ કરીશું અને અહીંયા આપણે અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે અને થોડું પાણી એડ કરી આપણે ચટણીને પીસી લેવાની છે. જો આમાંથી તમે ફરાળમાં કોઈ વસ્તુ ના ખાતા હોય તો તમે અહીંયા સ્કીપ કરી શકો છો. તો તમે અહીંયા લીંબુની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા 2 ચમચી જેટલું પાણી એડ કરી અને એકદમ સરસ એવી ચટણીને પીસી લીધી છે. તમે જોઈ શકો છો આપણી ચટણી સરસ એવી પીસાઈ ગઈ છે. આ ચટણી તમે કોઈપણ ફરાળી વાનગીમાં સર્વ કરી શકો છો. તો આપણી ચટણી પણ રેડી છે અને 15 મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા પણ એકદમ સરસ એવા બની ગયા છે. તો ચાકુની મદદથી આપણે ચેક પણ કરી લઈએ તો ચાકુ પર એકદમ સરસ બેટર ચોંટતું પણ નથી. એટલે હવે આપણે આ ઢોકળાને નીચે ઉતારી લેવાના છે અને એવી જ રીતે આપણે બીજી થાળીને પણ તૈયાર કરી લીધી છે. તો એને પણ આપણે આ ઢોકળિયામાં એડ કરી દેવાની છે અને ઉપર ઢાંકણ ઢાંકી ફરીથી 15 મિનિટ આને સ્ટીમ કરી લઈશું. તો આ ઢોકળાની થાળી ઠંડી થઈ ગઈ છે, તો આપણે તેને થોડું તેલ લગાવી અને ગ્રીસ કરી લઈશું. તો સિંગ તેલનો ઉપયોગ કરીશું તો ઢોકળા ખાવામાં ખૂબ જ સરસ લાગશે. અને જો તમારે આ રીતે તેલ ના લગાવવું હોય તો તમે આ ઢોકળાને વઘારી પણ શકો છો, એના ઉપર તમે વઘાર પણ એડ કરી શકો છો. હવે આપણે ઢોકળાને કટ કરવાના છે. તો ઢોકળાને તમારી મનગમતી સ્લાઇસમાં તમે કટ કરી શકો છો અને ખાસ કે ઢોકળા કટ કરતી વખતે આ પ્લેટ એકદમ ઠંડી થયેલી હોવી જોઈએ. જો પ્લેટ ઠંડી હશે તો ઢોકળા તમારા એકદમ સરસ પીસ કટ થશે. તો અહીંયા આપણે ચોરસ શેપમાં ઢોકળાના પીસ કટ કરી લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ સ્પોન્જી અને પોચા રૂ જેવા આ ઢોકળા બન્યા છે. તો એકદમ પરફેક્ટ બેટર બનાવશો તો આ રીતના તમારા ઢોકળા એકદમ પરફેક્ટ જ બનશે. પહેલી વાર બનાવતા હશે તો પણ તમારા ઢોકળા એકદમ પોચા રૂ જેવા અને આ રીતના બનશે. તો ફ્રેન્ડ્સ, આને આપણે જે ચટણી બનાવી છે એના સાથે સર્વ કરીશું, ચા સાથે સર્વ કરીશું કે પછી દહીં સાથે સર્વ કરીશું, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ઢોકળા આ રીતના ફરાળી ઢોકળા ના બનાવ્યા હોય તો એકવાર મારી રેસીપીથી જરૂરથી બનાવી લેજો. બહારની ફરાળી વાનગીને પણ ભૂલી જશો જો તમે આ રીતના ઢોકળા બનાવી લીધા તો. તો આને આપણે ગરમા ગરમ ઢોકળાને આ ચટણી સાથે સર્વ કરીએ, ખાવાની ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ઢોકળા ટ્રાય ના કરે હોય તો એકવાર જરૂરથી કરજો અને તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું આપણે આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી.